આ મંદિર માંડવી તાલુકામાં ખંજરોલી ગામ છે. માંડવીથી લગભગ સત્તર કિલોમીટર દૂર આવેલું છે. સ્વયંભૂ છે. આ હનુમાનજીની મૂર્તિ છે, એ પણ જમીનમાં થોડીક દબાઈ ગઈ છે, પણ એ વર્ષો પુરાણું જૂનું મંદિર છે. જુઓ ભક્તો, દર્શન કરો. એ તાપી મૈયાના કિનારે આવેલું છે મંદિર. વર્ષો પણ કહેવાય છે કે ખંજન મુનિ અહીં આવ્યા હતા. ખંજન મુનિ સાથે કૃષ્ણ ભગવાન, કૃષ્ણ ભગવાનનું ચક્ર પણ સાથે આવેલું આ તાપી કિનારે. કહેવાય છે ખંજન મુનિનો આશ્રમ છે વર્ષો પહેલાંનો, પણ એ આશ્રમ છે ને અત્યારે નથી. જુઓ, અંબીમાની ડેરી પણ છે, એ વર્ષો પુરાણી છે. કહેવાય છે કે કૃષ્ણ ભગવાને ને ખંજન મુનિએ કામધેનુનો બોલાવી હતી ને અહીંયા એમણે ભોજન લીધું હતું એવું કહેવાય છે. આને હિડમ્બા વન પણ કહે છે લોકો. સામે પાર વાગીચા ગામ છે, ત્યાં ભીમના પગલાં અને વાઘના પગલાં પણ સ્વયં દેખાય છે. પાણી ઝરે છે. તાપી મૈયાના દર્શન કરો ભક્તો. જુઓ તાપી મૈયા, કેટલા સુંદર સ્વચ્છ વાતાવરણ છે. જુઓ કેટલું મસ્ત વાતાવરણ છે. જય ખંજેશ્વર મહાદેવ.